ભુજની વરસાણી સ્કૂલમાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ તણાવમુક્ત પરીક્ષા આપી શકે તે માટે માર્ગદર્શન કેમ્પનું આયોજન. ખાસ કરીને ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આગામી માર્ચ માસમાં શરૂ થનારી છે, ત્યારે વિદ્યાર્થીઓ સરળતાથી અને શાંતિમય રીતે કોઈપણ પ્રકારના તણાવ વગર પરીક્ષા આપી શકે તેવા હેતુ સાથે આજે ભુજની વરસાણી સ્કૂલ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ભાવનગરના જાણીતા મોટિવેશનલ સ્પીકર મનસુખભાઈ નાકરાણી અને જાણીતા સંત પ્રદીપ્તાનંદજી સરસ્વતી ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. કોઈપણ પ્રકારના તણાવ વગર સ્વસ્થ મને પરીક્ષા આપવાનું આહવાન કરવામાં આવ્યું હતું. આ અંગે વરસાણી સ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, જિલ્લાના મહાનુભાવો અને શાળાના ટ્રસ્ટી શિવજીભાઈ છાબડિયા, મનજીભાઈ પિંડોરિયા, રવજીભાઈ ખેતાણી, કાંતાબેન વેકરિયા, વસંતભાઈ પટેલ, આચાર્ય પિયુષ આહિર, લોપાબેન મહેતા, ભરતભાઈ જોશી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, માધ્યમિક શિક્ષણાધિકારી શ્રી ઝાલા, બીટ નિરીક્ષક દીપિકા પંડ્યા તથા અન્ય કર્મચારીગણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભુજ સહિત જિલ્લાભરની શાળાઓમાંથી અંદાજે 5000 વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન મેળવી વિદ્યાર્થીઓએ પરિતૃપ્તિ અનુભવી હતી.
આજે કચ્છ જિલ્લાની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે અત્રેની ડીઓ કચેરી અને માનનીય do Shri Sanjay Parmar sir દ્વારા અગાઉથી આયોજિત આજના કાર્યક્રમમાં 3000થી વધારે વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે અને આપે કહ્યું એ પ્રમાણે અમે કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ વધુ ને વધુ પ્રોત્સાહિત થાય અને ખાસ કરીને પોતે જાગૃત બને અને તેમજ સાથે સાથે એમના અભિભાવકો પણ એમના બાળકોની અંદર જે ક્ષમતા છે એ ક્ષમતા વધુ પ્રદીપ્ત થાય માટે એમને પ્રોત્સાહન આપે એ આજનો મુખ્ય હેતુ છે. વિદ્યાર્થીઓમાં ખૂબ શક્તિ હોય છે અને આપણે સંસ્કૃતિ, સાયકોલોજી અને સાયન્સની પરિભાષામાં કહીએ તો બધા જ બાળકો તેજસ્વી છે, બધા જ બાળકો સક્ષમ છે. માત્ર ને માત્ર એ બાળકો પોતે થોડાક જાગૃત બની અને પોતાનો જે નિર્ધારિત લક્ષ્યાંક છે એના વિશે સજગ બને અને સાથે સાથે એમના જે માતા પિતા છે એ એમને એમની યાત્રામાં પ્રોત્સાહન આપે. એટલે આજની તારીખે જે બંને વક્તાઓ શ્રીઓ છે, ડૉક્ટર નાકરાણીજી અને આપણા પૂજ્ય સ્વામી પ્રદીપ્તાનંદજી, તેમજ સમગ્ર ટીમ એજ્યુકેશન દ્વારા આજે જે સુંદર આયોજન કરવામાં આવ્યું છે એમાં વિદ્યાર્થીઓ પોતે પોતાનું જે મહેનત છે એને ખૂબ સારી રીતે આગળ વધારી અને ધોરણ 12 અને ધોરણ 10ની અંદર તેજસ્વી પરિણામો પ્રાપ્ત કરે એ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી જે છે એમના દ્વારા આ 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે એને પ્રેરણા આપવા માટે એક સેમિનારનું આયોજન થયું છે. લાસ્ટ યર પણ થયું હતું આવું આયોજન અને ખૂબ બહોળી સંખ્યામાં બધા વિદ્યાર્થીઓ આવ્યા છે. અને સૌથી પહેલા તો હું આ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના જે હેડ છે સંજયભાઈ પરમાર અને એમની સમગ્ર ટીમને હું સાધુવાદ આપું છું કે બહુ સ્તુત્ય પગલું છે. આ કચ્છની પ્રજાએ જાણવા જેવું છે કે આપણો વિકાસ ગમે તેટલો થાય, આપણું ભવિષ્ય આપણા બાળકો છે. જો એને સાચું યોગ્ય માર્ગદર્શન અને નોંધજો મારો શબ્દ, યોગ્ય સમયે અપાતું માર્ગદર્શન એ બહુ મોટો ચેન્જ લાવે છે. અને છોકરાઓને અત્યારે 10મા 12મા ધોરણની અંદર યાદ કેમ રાખવું અને સ્માર્ટ કેમ બનવું એ તો બધું ભણાવવામાં આવે, પણ આ પરીક્ષાના સમયે જે બીજી જે પરીક્ષા મનના સ્તરની હોય, જેને સ્ટ્રેસ મેનેજમેન્ટમાં જે મહત્વ આપવામાં આવે છે, એના સંદર્ભમાં માર્ગદર્શન માટે આખો સેમિનાર છે અને ખૂબ સુંદર મજાનું આયોજન છે અને મને પણ વક્તા તરીકે બોલાવ્યો છે. તો આજે હું તમે લોકો જોજો, આ 50 મિનિટ કે એક કલાકની અંદર આ બાળકોના મનને કેવી રીતે બદલી શકાય અને પ્રેરણાઓથી કેવી રીતે ભરી શકાય. પ્રેરણા જ આપણું જીવન છે, સામાન્ય જીવન નહીં પણ પ્રેરણા સાથેનું જીવન છે એ.